તો કેમ છો ફ્રેન્ડ, મજામાં? મારા મિત્રનો ફોન આવ્યો, મને કહે કે તું ફ્રી હોય તો આપણે જઈએ એક જગ્યાએ. હવે જગ્યા કઈ છે મારા માટે બી સસ્પેન્સ છે. હવે એ આવીને આપણને કહેશે કે કઈ જગ્યાએ આપણે જવાનું છે, ધાર્મિક છે કે કોઈ બીજી કોઈ જગ્યાએ. તો મારા સાથે જોડાયેલા રહેજો તમે. તો તમને એક નવી જગ્યાનું આજે બતાવીશું. કેમ છો ફેમિલી, મજામાં? આપણે આજે જઈ રહ્યા છે કડી. કડી મેલડી માતાનું મોટું મંદિર છે, જે રાજા મહારાજા વખતનું છે. તો આપણે ત્યાં ત્યાં જઈને જેટલી બી માહિતી મળે એ આપણે તમારા જોડે શેર કરીશું. તો ફેમિલી, આપણે કડીમાં અંદર પ્રવેશી ગયા છીએ. કડી શહેર આપનું હાર્દિક સ્વાગત કરે છે. હું પહોંચી ગયો છું કડી મેલડી માતાના મંદિર દર્શન કરવા માટે. માતાજી સાતમા સ્થાન પર બિરાજમાન છે. આપણે ટ્રાય કરીશું વધુમાં વધુ તમને. નમસ્કાર મિત્રો, હું પહોંચી ગયો છું મેલડી માતાના દર્શન કરવા. તમે બી સાથે જોડાઈ જાઓ દર્શન કરવા માટે.
તો ફેમિલી, કડી ગામ ખાતે આપણે પહોંચી ગયા છે. મેલડી માતાના તમને દર્શન કરાવ્યા. બહુ સારી મને પોઝિટિવિટી માતાજીના આશીર્વાદ રૂપે મળી. તમે બી આવો, તમારી મનોકામના બી માતાજી જરૂર પૂરે પૂરી કરશે. તમે દિલથી તમે જે બી માતાજી જોડે માગશો એ માતાજી તમને જરૂર આપશે. મેં તમારા બધા માટે દર્શન કર્યા, તમારી બધી મનોકામના પૂરી કરે માતાજી, એવી મારા દિલથી માતાજીની પ્રાર્થના છે. તમે બી આવો, દર્શન કરો તમારા ફેમિલી સાથે, તમારા ફ્રેન્ડ સાથે. જય માતાજી. ફેમિલીના મેમ્બર એક ભાઈ આપણા અહીંયા મળી ગયા છે માતાજીના દર્શન કરવા માટે. શું નામ છે ભાઈ તમારું?
મારું નામ મનીષ છે. હું અણદે અણદેજ રહું છું.
ઓકે, બરાબર
છેલ્લા ત્રણ ચાર વર્ષથી અહીંયા આવું છું ને બધી મનોકામના અહીંયા પૂરી થાય છે.
બરાબર
મારી
બરાબર છે,
મનોકામના બધી પૂરી થાય છે.
બરાબર
મનનો વિશ્વાસ હોય તો બધું કામ થાય, વિશ્વાસ વગર કંઈ નહીં થાય.
બરાબર. તમે દરેક વારે આવો છો દર્શન કરવા માતાજી?
દર રવિવારે.
સરસ સરસ સરસ. માતાજી તમારી મનોકામના પૂરી કરે.
જય
જય માતાજી, જય મેલડી.
જય જય.
કડી ગામ ખાતે આપણે પહોંચી ગયા છીએ. મેલડી માતાના તમને દર્શન કરાવ્યા. બહુ સારી મને પોઝિટિવિટી માતાજીના આશીર્વાદ રૂપે મળી. તમે બી આવો, તમારી મનોકામના બી માતાજી જરૂર પૂરે પૂરી કરશે. તમે દિલથી તમે જે બી માતાજી જોડે માગશો એ માતાજી તમને જરૂર આપશે. મેં તમારા બધા માટે દર્શન કર્યા, તમારી બધી મનોકામના પૂરી કરે માતાજી, એવી મારા દિલથી માતાજીની પ્રાર્થના છે. તમે બી આવો, દર્શન કરો તમારા ફેમિલી સાથે, તમારા ફ્રેન્ડ સાથે. જય માતાજી. તમને માતાજીના દર્શન કરાવ્યા, મેલડીમાં તમારે બધી મનોકામના પૂરી કરે. હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે. તો તમને આ તમે દર્શન કરો તમારા ફેમિલી સાથે, તમારા ફ્રેન્ડ સાથે, તમારા રિલેટિવ સાથે, બધા સાથે શેર કરો, જેથી કરીને માતાજીના દર્શન થઈ શકે વધારે વધારે. તો આટલા બ્લોગમાં આટલું જ. હવે હું જાઉં છું ઘરે. જય માતાજી, જય મેલડીમાં.